દિલ્હીમાં બેઠેલા નેતા આદિવાસીઓની જમીન હડપ કરવા માંગે છે અને રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું તે નિવેદન ફક્ત ક્ષત્રિય સમાજ પૂરતું નહીં, પરંતુ પાટીદાર સમાજના પણ રાજાઓ હતા, ઠાકોર સમાજના પણ રાજાઓ હતા અને આ નિવેદનને લઈને narendramodi, amitshah તેમજ પ્રદેશ અધ્યક્ષ crpatil પર કોંગ્રેસના આ નેતાએ ગંભીર પ્રહારો કર્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે tofik ghanchi. લોકસભાની ચૂંટણીની શરૂઆત થઈ ચૂકી છે અને દરેક પાર્ટીના જે નેતાઓ છે તે તેમના ઉમેદવારના પ્રચારમાં લાગી ગયા છે. તેમાં ગુજરાતમાં હાલ સૌથી વધારે ચર્ચા અને વિવાદાસ્પદ જે વ્યક્તિ છે તે parshottam rupala છે. તેમના નિવેદનને લઈને દિવસે દિવસે જે રાજકીય તાપમાન વધી રહ્યું છે અને તેઓએ ગઈકાલે પણ રાજકોટ બેઠક પર ફોર્મ ભરી નાખ્યું છે. આ મામલે કોંગ્રેસના જે નેતા છે jagdish thakor, તેમણે પ્રધાનમંત્રી narendramodi, amitshah તેમજ પ્રદેશ અધ્યક્ષ crpatil તેમના પર આકરા પ્રહારો કર્યા છે અને સીઆર પાટીલને એકસો આઠ કેસ થયેલા વ્યક્તિ ગણાવ્યા છે. સૌપ્રથમ તો જગદીશ ઠાકોરે શું કહ્યું તે સાંભળો.
આ દિલ્હીમાં જે સુલતાન બેઠો છે એનો ડોળો આદિવાસીઓની જમીન ઉપર છે, આદિવાસીઓની જમીન ઉપર. આ દેશના મૂળ માલિકોને, આ દેશના બાપ જે છે એ આદિવાસીઓને આ દેશમાં ગુલામ બનાવવાના છે, એની આ ચૂંટણી છે. કે અંગ્રેજોના જમાનામાં રાજા મહારાજાઓએ અંગ્રેજો જોડે રોટી બેટીનો વ્યવહાર કર્યો. અહીં ક્ષત્રિયો બેઠા છે, બક્ષીપંચના આગેવાનો બેઠા છે. તમારે ડાંગમાં આજે આદિવાસી રાજાનો વરઘોડો નીકળે છે કે નહીં? તો રાજા એકલા ક્ષત્રિયો જ હતા? આદિવાસી હતા, પાટીદાર હતા, બ્રાહ્મણો હતા. બીજા રાજ્યોમાં અઢારે આલમના લોકો રાજાઓ હતા. એકલા ગુજરાતના રાજા મહારાજાને ગાળ નથી બોલી. અલ્યા, કદાચ તમે આદમીને, પુરુષને અને ભાઈને ગાળ બોલી હોય તો અમે જતી કરીએ, તે અમારી મા બેન સામે ગાળ બોલી છે. અને એક કોમ ઉપર નહીં, એકલા રાજપૂત નહીં, જે સમાજના રાજા મહારાજાઓ હતા એ બધાની દીકરીને બેન ઉપર ગાળ બોલી છે. બેટી તલાક આય હાથ તારીખે આય.
સમાધાનો માટે તૂટીને મરી જશે. પણ આ તો રાવણનો અહંકાર છે, આ તો રાજા કંસનો અહંકાર છે, આ તો દુર્યોધનનો અહંકાર છે. માગી માગીને ક્ષત્રિયો એટલું માગે છે કે અલ્યા પાંચસો બાસઠ રજવાડા અમે રમતા રમતા આપી દીધા, દેશને એક બનાવી દીધો, તું એક ટિકિટ તો મેલ. આટલું જ માગે છે મહારાજાઓ, આટલું જ માગે માગે છે ક્ષત્રિય સમાજ, આટલું જ માગે છે કે હટ છોડ. દુર્યોધનને ભગવાન કૃષ્ણ કહેવા ગયા હતા, હે દુર્યોધન, તારી ગાય છું, આ પાંચ પાંડવોને પાંચ ગામ આપી દે, સમાધાન થઈ જશે, પાંચ ગામમાં પાંચ પાંડવો રહેશે, આપણે યુદ્ધ નથી કરવું. સુખરામભાઈ, એ દાડે દુર્યોધનનો અહંકાર હતો, પાંચ ગામ નહીં, પાંચ સો મુકાય એટલી જગ્યા નહીં આવે. એ દિવસે રાવણનો અહંકાર હતો અને આજે narendramodi, amitshah અને એકસો ને આઠ કેસવાળાનો અહંકાર છે. રૂપાલા ભરશે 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 થાય. આ એક સમાજની લડાઈ નથી. પાટીદાર ચૌદ છોકરાઓને મારી નાખ્યા, આદિવાસીઓની જમીન લઈ લીધી, સમાજના આગેવાનને વસ્તી વચ્ચે ખાઈ ઊભી કરી નાખી, દલિત સમાજની અનામત ખતમ કરવાની વાત કરી, બે હજાર બે માં મુસ્લિમોને આ દેશમાંથી ખતમ કરવાની વાત કરી. વાઘ લોહી ચાખી ગયો છે અને લોહી ચાખેલા વાઘને સાત તારીખ સુધીમાં દોડાઈ દોડાઈ ભૂખ્યો રાખી હથિયારથી નહીં, ગળું દબાઈ પતાવવાનો છે.
આમ જગદીશ ઠાકોરનું આ જે નિવેદન છે તે ખૂબ સૂચક માનવામાં આવી રહ્યું છે, કેમ કે જગદીશ ઠાકોરે જે પ્રકારે narendramodi, amitshah અને crpatil પર પ્રહારો કર્યા છે અને તેમને લોહી ચૂસનારા કહ્યા છે, આ બહુ મોટો તેમનો આરોપ છે. સાથે તેમણે કહ્યું છે કે આ લોકો અહંકારમાં જીવી રહ્યા છે અને આવનારી સાત તારીખે લોકો તેમને તેમનો જવાબ આપશે. હવે જોઈએ આ મામલે જગદીશ ઠાકોરનું જે નિવેદન આવ્યું છે તેને લઈને રાજકીય તાપમાન કેવું વધી શકે અને ભારતીય જનતા પાર્ટી તરફથી કેવી પ્રતિક્રિયા સામે આવી શકે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.